સિહોર Y Y P અને શિવજ્યોત ગરબા ક્લાસ દ્વારા ગરબા ક્લાસીસનો શુભ પ્રારંભ.
મીડિયમના દીપ પ્રાગટ્યથી આજનો આપણો વિઘ્નમ કુરુ મે દેવ સર્વ કાર્યેષુ. બોલો અંબે.
અખંડ બ્રહ્માંડ દીપાવ્યા પડવે પ્રગટ્યા સ્વરૂપ ત્રિભુવનમાં બ્રહ્મા વિષ્ણુ ચામુંડા ગૌ ગંગા ગાયત્રી, ગૌ ગંગા ગાયત્રી, ગૌરી.
રાખીને બહેનોની સલામતી, સુરક્ષા સાથે સાથે આપણો પરિવારનો ભાવ જળવાય તે રીતે આજરોજ આપણે આ ગરબા ક્લાસીસનું ઓપનિંગ કરી રહ્યા છે અને આ ગરબા ક્લાસીસની શુભારંભમાં આપણી વચ્ચે ઉપસ્થિત ગરબા વતી આપ સૌને હું આ કાર્યક્રમમાં આવકારું છું. Thank you.
ખૂબ ખૂબ આભાર. ત્યારબાદ માટે હું વિનંતી કરીશ કાજલબેન ચાવડા તેમજ વંદના રામાનુજને કે પુસ્તક દ્વારા ભાવનગરની પ્રખ્યાત જ્ઞાનમંજરી સ્કૂલની અંદર એની ફરજ બજાવે છે એવા જિજ્ઞાબેન લેડીઝ ફર્સ્ટ કીધા છે, વાંધો દ્વારા સ્વાગત સન્માન કરશો.
એક ઓકે ઓકે સાહેબ.
સાથે સાથે આમ સાયબર ક્રાઇમનું મને ઘણી વખત બધું કહે છે સાયબર ક્રાઇમનું કહેવા માટે, તો ખાલી મારું એટલું જ કહેવાનું છે સાયબર ક્રાઇમની અંદર કે કંઈ પણ વસ્તુ આપને મફત મળતી નથી. એક પહેલી વસ્તુ. બીજી વસ્તુ, જે તમે રીલ જોવો છો એ રિયલ નથી. તમે જે દસ સેકન્ડની પંદર સેકન્ડની જે રીલ જોવો છો એ રિયલ નથી. એ તમે ટૂંકું ને ટચ ઉદાહરણ લઈએ તો અત્યારે તમે ગરબા ક્લાસીસની અંદર તમે કોઈ પણ સ્ટેપ શીખતા તમને પંદર દિવસ થાય, મહિનો થશે, આવડી જશે. એક નાની અમથી દસ પંદર સેકન્ડની રીલ બનાવીને મૂકી દો, કેટલા બધા ઓહો આને કેટલું સરસ આવડે છે, પણ એને ખબર નથી કે મહિનો દિવસની પ્રેક્ટિસ કરેલી છે. અને અત્યારે આપણે એ જ પંદર સેકન્ડની જે રીલ જોઈને આપણે સાચું માની લઈએ છીએ. અઠવાડિયા પહેલાંનો અમારા એક જેઆરડી બેનનો પ્રસંગ તમને કહું. એ બેને કોઈની પાસેથી પૈસા લીધા હશે, એના હસબન્ડ જ્યારે બીમાર હતા ત્યારે સાંજે આવ્યા ઓફિસમાં, મને કે સાહેબ આવું થયું. એટલે મેં કીધું બેન પહેલાં તો રડવા માંડ્યા. એટલે મેં બેન રડમાં જે કાંઈ હોય મને કે ખબર પડે. મને કે સાહેબ હું ઇન્સ્ટાગ્રામની અંદર રીલ જોતી હતી, એમાં એક રીલ આવી કે હું તમને હેલ્પ કરું, હેલ્પ નામનું કોઈ ફાઉન્ડેશન બનાવેલું, જેમ કે YYP ગ્રુપ છે એવું કોઈ હેલ્પ નામનું ફાઉન્ડેશન બનાવેલું છે, એમાં સારી સારી વાતો ને સારી સારી વાતો કીધેલી. એટલે એમાં કોન્ટેક્ટ નંબર આપેલો, એટલે બેને એનો કોન્ટેક્ટ કર્યો કે ભાઈ મને આર્થિક જરૂરિયાત છે તો તમે મને આર્થિક આપો જેથી કરીને મેં પૈસા લીધા એનો પરત આપી શકું એમ. તો હવે એ સામેવાળો વ્યક્તિ કોણ છે કંઈ ખબર નથી, ખાલી મોબાઈલ નંબરથી એની સાથે કોન્ટેક્ટ થયા કે બેન તમને પૈસા તમારા ખાતામાં સાંજ સુધીમાં આવી જશે, તમારા પાસપોર્ટનો ફોટો નાખો, આઈએફએસસી કોડવાળો, તમારો મોબાઈલ નંબર આપો, તમારો આધાર કાર્ડ આપો. આટલી વસ્તુ એ માંગી અને કીધું સાંજે તમારા ખાતામાં પૈસા આવી જશે પચાસ હજાર. તો ઓલા બેનને એમ થયું ખરેખર આ હેલ્પ કરે છે પચાસ હજારની એમ. સાંજ થયું તો કીધું કે બેન આ છે ને વિદેશથી ફંડ આવે છે એટલે તમારા ખાતામાં એને અટવાઈ ગયું છે, એ છોડાવવા માટે તમારે પચીસો રૂપિયા આપવા પડશે. એટલે બેને આવી પ્રોગ્રામની અંદર અમે જતા હોય એટલે જીઆરડી બેન અમારી સાથે હોય, એટલે એને યાદ આવ્યું કે ભાઈ આ સાયબર ક્રાઇમ મારી સાથે થઈ રહ્યો છે.
પાવરથી કહી શકું. અને સદસ્યો બધા મંચ પર બેઠેલા, આવનાર બહેનો, ભાઈઓ, YYP ગ્રુપના સભ્યો, બહુ સરસ આયોજન. ઘણા વખતથી ઈચ્છા હતી કે આવી રીતે થાય, કારણ કે આપણા યંગ ભાઈઓ અને બહેનોને મને ઘણી ઓફર આવેલી કે બેન તમે આ કરો, પણ વચ્ચે મેં જાયન્ટ્સ જ્યારે હું પ્રેસિડન્ટ હતી ત્યારે મને થોડા કડવા અનુભવ સાહેબ થઈ ગયેલા, કપલ ગ્રુપ કરેલું ને એમાં. એટલે પછી મેં એ વાત મૂકી દીધી. પણ મેં આ લોકોને કહેલું, મેં તમે લોકો ભાઈઓ છે એટલે તમે કપલ ગ્રુપનું આ કરો તો સારું આયોજન છે ને આપણા ભાઈઓ જેને શોખ છે જેને શોખ છે એ ક્યાં જશે? એટલે આ આયોજન બહુ સરસ YYP ગ્રુપે કર્યું છે. ખૂબ ખૂબ આભાર અમને બોલાવ્યા. કંસારી બજાર પછી ત્યાંથી ધીમે ધીમે આ મરજી હોલમાં જ અમે કરતા હતા. એવી રીતે અમે ખૂબ આગળ વધાર્યું. પછી તો ઘણા ભાઈઓ બહેનોએ રસ લીધો ને ઘણું આગળ. અત્યારે તો શિહોર બોમ્બે જેવું થઈ ગયું છે, એટલે કંઈ વાંધો આવે એવું નથી. તમારા બધાનો સહકાર ખૂબ છે મલયભાઈને, ને સહકાર આપતા રહેશો ને આપણે આપણાને સહકાર આપવાનો છે, એ એક ધ્યાન રાખજો કે.
મહાનુભાવો, ભાઈઓ તથા બહેનો, આપણે જે માતાજીનો જે શ્લોક છે એ શરૂ કરી બોલીને એની શરૂઆત કરીશું. યા દેવી સર્વભૂતેષુ શક્તિ રૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ. ઓમ સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્રંબકે ગૌરી નારાયણી નમસ્તુતે.